ભરૂચના ફલશ્રુતિનગર સ્થિત મિત્રએ જ મિત્રની હત્યાનો પ્રયાસ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ઈજાગ્રસ્તની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે રવિવાર હોવાના કારણે ભૂખી ખાડી નજીક મેલડી માતાના મંદિરે દર્શન અર્થે ગયા હતા અને ત્યારબાદ પરત ફર્યા હતા અને સાંજના સમયે ફરિયાદીનો પતિ ફલશ્રુતિનગર તરફ ગયો હતો અને રાત્રિના દસેક વાગ્યાના સુમારે ફરિયાદી ઉપર ફોન આવેલ કે કહેલ કે દિનેશ મામાને ચપ્પુ વાગેલ છે, જેના કારણે ફરિયાદી સ્થળ ઉપર પહોંચી ઈજાગ્રસ્ત પતિને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. પતિને વધુ ઈજા હોય જેના કારણે વધુ સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત થોડા ઘણા અર્ધ બેભાનમાં હોય તેમને પૂછતા તેમણે કહ્યું કે કેમ માર્યું છે તે ખબર નથી, પરંતુ ધવલભાઈ બિપિનભાઈ માછી ઉર્ફે ઝેરીલો ખત્રીવાળનાઓએ બાબુલ પાટણવાડિયાને પેટમાં ચપ્પુના ઘા ઝીકી દીધા હોવાના કારણે ઈજાગ્રસ્તની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના પગલે પોલીસે ઈજાગ્રસ્તની પત્નીની ફરિયાદના આધારે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે. તો બંને મિત્રોની મારામારીમાં ધવલ માછી ઉર્ફે ઝેરીલો ને પણ હાથના આંગળાઓ ઉપર ઈજાઓ થઈ હતી, જેના કારણે તેને પણ લોહી નીકળતા સારવાર કરાવવાની ફરજ પડી હતી અને ધવલ માછીએ પણ બબુલ પાટણવાડિયા સામે ફરિયાદ નોંધાવી હતી. બંને વચ્ચે કયા કારણોસર મારામારી થઈ છે તે હજુ જાણી શકાયું નથી, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ ઘટના સ્થળનું નિરીક્ષણ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયતો કરી છે.